પણ મને એ ખબર પડતી નહીં કે બાબુજીને કાઠું શેમ પડે છે ડેપ્યુટી બનવામાં.
ઓમ તૈયાર હતા. પેલા દાડા કીધું તું કે હંગાત ના હંગાત રે, અને અમે કે તમે સરપંચ બની ગયા ને એટલે હું જવાનો છું બહાર.
ના પણ હું મને ખબર પડી, આ કાલ જીવણીઓ ખરો ને દાબ આલી ગયો છે ને, એટલે બાબુજી આમ ગમે તે પણ સાતીના પોચા છે, એટલે કે આવા ડખમ નહીં પડવું, એમાં ના પાડતા લાગે છે મને.
એટલે યુવાનમાંથી કે મામા રોજ ગામમાં ડખાત હોય અને રોજ આ બધી વસ્તી વાતો કરે ના કરતા રહવું જ નહીં ડેપો ટીમ.
પણ એને જીવણીઓને કહેતા હતા આપણે મોની ગયા, પણ વખોણેલી શીશડી દોતે ના સોટી.
ઈવાને ને ઈવાને ગાળો ખાવી પડી ને આપણે બે નાવત ને તો કાલ બાબુજી અંગા ડખો જ કરવા તારે ખોરતા ખોરતા જ આયા હતા શમલોન બે.
આમ તો મોસે ઉડાય નહીં જીવણીયાના મોઢાથી, પણ પેલું પીન આવ્યું હતું ને એમાં ધમ પસાડા કરતું હતું.
આ તો શોય નહીં દેખવાના હોય પાછા આજ.
અત્યારે તો શય મુસો નેચી કરીને ફરતું છે, શરમનું માર્યું ગામમાં નહીં આવે.
અત્યારે તો હોમો આવતો છે ને શેટી ભાળી જાવ તો વળી જાવ પાવમ શેટી.
એ તો ભણા કાલે એને પીન આવ્યું એટલે હું નતો બોલે, બાકી આજ તો ભેગો ચાર આલી દઉં લબોસોની.
પણ મોટા માણસને જોતો ના બોલાય કે પી પીન આપણા ઓલે આપણા ઓલે થોડો પીન આવ્યો તો રે.
હજી એક વખત ભેગો એક વખત મને જીવણીઓ ભેગો તો થવા દે, એ કોઈ નહીં પેલા શુમલાના વાદે ચડ્યું છે અને જીવણીઓ ખરું વાદરા જેવું છે, પેલો નેહોણી મેલે છે એમાં દર ચડા, પણ ખબર નહીં ભૂઈ પડે તો દોત પડી જાય કે.
એવી ખબર પડી હોત તો હું કા ખભા જલીને ફરે તો આટલા વર્ષથી.
અને આપણને જે કેવું છે કે આપણને તો એને ખબર છે કે વાય બોલશે ને તો બૈરામ ડફણો પડશે, એટલે બાબુજીને દબાયા જાય છે.
કાલ હાલી તે ઉભો રહ્યો તા બે અમાની એક
ના ના, હજી એક વખત ભેગો થવા દે, ગોમ છોડવું નહીં પડતું,
દેખાય તાણે કા ગમો.
બીજું કોઈ નહીં. પણ પેલી સરપંચની રી ખરે ને એ બાબુજી પહાડ કાઢે છે, અને એ તો પાછા ડેપ્યુટીની રી કાઢે છે. અને પેલા ખેમલો નહીં હારો, પણ ના હારો રે.
આપણે કહેતા હતા કે ખેમલો ખરાબ છે,
અલે એને સરપંચ બનવાનું હતું તોય એટલી બધી રી નહીં, અને આ ડેપ્યુટી જો કે પાવર કરે છે નહીં બને એમાં.
પણ આપણે પહેલાથી ખેમાન ખરાબ માનતા હતા, ખરાબ છે નીકળ્યા આ બે જણા.
ના ના ખેમો ખરાબ નહીં, કાલ પજે નતો લાગતો.
ખેમો તો આવે છે. બાબુજી આવો.
અમે ખરાબ બધા નહીં હોતા, આ ખરાબ કર્યો લાગે છે કોકને.
અબો બાબુજી એવડો મોટો ગહેરો માણસ છે, કોણ ખરાબ કરે? બીજું કોઈ નહીં, જીવણીઓ ખરો ને આ શમલાના વાદે ચડ્યો છે.
તાણ હા, એટલે તો કઉ છું કે સોમલાએ જીવણિયાને ખરાબ કર્યો હોય એવું લાગે છે.
નક્કી ને જ કર્યો, ડેપ્યુટી ન બનવાનું હતું ને એટલે આ પત્તું કહી ગયું ને એટલે રી અવળી કાઢી છે.
તાણ એકેય બાજુ મેળ નહીં આવે એટલે આઈને મને ગાળો દેતા હતા, બીજું કોઈ કર્યું નહીં.
બાબુજી ચિંતા કરશો ને, આ તો તમે ટાઢા પડો તો બાકી ડેપ્યુટી તમે બનવાનું કેમ તો ગારો હુધી ડફુણા મેલ લે હમો.
ના સરપંચ, અમે ડેપ્યુટી મારા નહીં બનવું, એ વાત જવા દો.
પણ પેલા પેલા છૂટી પડે છે બાબુજીને.
તમને કાઠું શું પડે છે બાબુજી?
કશું જ નહીં, મારા રાજકારણમાં રહવું નહીં, બસ. બીજી વાત હું કરવાની તમને?
અમે જેને તમે કહેતા હતા એ તો અમે ગારો આલે છે.
આમાં એક તો સુધર્યો છે કે બીજો પાછો હમો? કાલ આઈ નમસ્કાર નતો કરતો તાને?
ખેમલો
તમે ક્યાં હા નમસ્કાર કરો, પણ મને ના પણ ભરોસો નહીં. એ પેલા કાચંડા જેવો છે.
સરપંચ, ભરોસાનું એવું ના હોય, બધા માણસ ખરાબ નહીં હોતા, આપણો ભરોસો થોડો કરવો પડતો હોય છે.
પણ આ ડફણો લાવશું ને તો આપણો ડફણો ખાવા પડશે ગામમાં.
આમાં હું કરું તાન કયો, તમે કયો એમ કરવા તૈયાર છું હું.
હું તો કઉ છું લખીને આલી દો કે તમે
ના સરપંચ, મારું નામ લેશો ન તમે હો, રાજકારણમાં નહીં, આગેવાનીમાં અમુ હું નહીં, બસ ને તમને બધું હાલ્યું. અમુ મારા કશું એ ધંધા કરવા જ નહીં.
એટલે બાબુજી
બાબુજી કોઈ ડખો થાય તો હું બેઠો છું.
આમાં આટલી ઉંમરમાં પેલા આયા તા ને મને ધોકા મેલે તો શું લાગે કયો?
મારવાથી બે લાફા તારે જઈને ઉતરી ગયો છે.
ના એ પાછું નામ તો મારું દાન કે બાબુજીને ગાળો દીધી ને પાછા સરપંચને લાફા મેલ્યા.
બાબુ આ રીતના બીવાતા રહો ને તો કોક દાડો આ સિક્કા રે લઈ જશે.
એ ધંધો નહીં કરવો, રવા દે તમે. હું આ લઈ જાઉં તો હું મારે કશું જોતું નહીં. તમે સરપંચ થો અને ડેપોટી ના હોય ને તો ખેમલાનું કોક ગોઠવીએ, બીજું શું કરીએ તાણમ.
કેમાનું
ઓવ રાખો, હોશિયાર માણસ છે પાછો, આમ ચપ્પલ થઈ રહ્યો ગમે તે, પણ
આમ તો માણસ સારો છે પણ મને ના પણ ભરોસો નહીં થતો.
એને બે પેલા કૂતરાનો સંગ છૂટી જાય ને તો પાછો સુધરશે, મને એવું લાગે છે ખેમો.
મને એવું લાગે પસ્તાવો થયો લાગે નહીં.
ઓવ આઈને કેટલું કગરી પડ્યો.
તે દાડ આવ્યો તો તોય ગાય જેવો હતો, કાલે ભેગો થયો તોય ગાય જેવો હતો.
ઓવા અને કાલ તો ક્યાં નમસ્કાર કેટલું સંસ્કારી વાતો કરતો હતો, મને તો એ જ ગમી પાછી તો વાત એની.
નાટક તો પેલા બે જ કરે છે. અમે
અમે નાટક એરા બે કરે છે, ડેપોટી બનવા માટે કરતા હતા, એ બીજું કોઈ નતું યુવાનું.
વાત સાચી કરી બાબુજી. હા, ડેપોટી બનાવવો હતો ને મજા નાટક કર, પણ આપણે ઈવન નહીં બનાવ ના હોય તો ખેમો બરોબર એ હોમો ખરા. હા,
અને ખેમો ખડા છે ને તો એરા બીવાસી પાછા
વાત સાચી કરી. જો ખેમાનો પાવર એને નહીં ખમી એક.
ના ખમે કે ખેમાનો પાવર એ રે
પણ ખેમો પાછો યુવાનો ના થઈ જાય બાબુજી. આ તો તૈનોની જોડી છે, શિયા ટાઈમ ભેગી થાય અને શિયા ટાઈમ વેરાઈ
ના થાય.
ના ના,
ભોણા
જાય, શું નક્કી.
પણ
હોભળ, ગોમ સાથે ભેગા તો રહેવું જ પડશે અને યુવાનો થશે તો ડેપોટી થઈને રહે. સરપંચ
કબડ્ડી અરે તાના ત્રણ ભેગા નહીં થયા. હો,
નહીં થયા, એકબીજા ઉપર દોષ નાખ્યા છે ઈમો તાણે.
વાત સાચી કરી બાબુજી. ધુવારા કાઢશે ને જીવણિયાના તો ખેમલો જ કાઢશે.
હા, મારું કેવું એટલું જ છે બસ.
હમો લોડા હમો લોડું ટકરાઈશું ને તાને જ તંખલા પડશે.
હા, લોડાના અમુક લોડું ટકરાય તો જ મજા આવે.
ના ના ભણા, આપણા જો બોલવું એ નહીં પડે, લાકડી મેલવી એ નહીં પડે ને હાફ મળી જા.
હા
ના હોય તો અમુક કાલનો અબો વાયો છે ને તે કેરી પાકું પાકું થઈ રહી છે. ના હોય તો ગામમાં ઓટો મારવા દે. અમે જીવણીઓ અને સોમો કાકો બે જણા તો બાબુજીઓની નજરોમાં હાવખર થયા, કશું એવાનો મેળ પણ એવો લાગતો નહીં. અને હું કાલે ખરો ને શાંતિથી બાબુજીઓ મેઠી મેઠી વાતો કરી છે ને, એટલે મોના ના મોનો બાબુજીઓના મનમાં કઈ એવાના દિલમાં ગમે તે પણ સરપંચ બધાના મનમાં મારું નામ તો આવ્યું જ હશે. અને અત્યારે હાલ ખરા ને ગમે તે પણ ગોમના તોરા બેઠા છે અને કોકના કોક તો આઘું પાછું નક્કી કરતા જ હશે. એ થઈ નીકળીએ તો ખરા.
આ તો નહીં મેળ આવી જાય તો, અરે લગભગ તો મેળ આવી જ જશે. આ કાવતરું કર્યું હતું ને એ હોય સો ટકા મારું સક્સેસ જતું રહેવાનું છે. જો આ શેતાનનું નામ લીધું ને, આ ત્રણે ત્રણ શેતાન હાજર આ મોહણામાં બેહેલા જ હોય છે ચોવીસ કલાક. ના હોય ને તો અહીંથી નીકળવા દે અને હારી હારી બે મેઠી વાતો કરતો જવા દે.
બાબુજી ગામમાં કોક આગુ પાછું હોય ને તો ખેમા પહોંચી વર.
પોચી વળે એકલા હાથે પોચી વળે હો સપાસો.
જય માતાજી બધાને.
ઓહો,
મજામાં છો કે?
જય માતાજી ખેમા.
મને તો લાગે છે દોઢસો વર્ષ જીવશે ખરો ખેમો.
ના ના, એટલું બધું જીવવું નહીં.
દોઢસો હું
અમુક ભગવાન માતાજીની દયાથી બસ ગામમાં સારું દસ પંદર વર્ષ જીવવું છે અને ગામને વિકાસના માર્ગે લઈ જવું છે. અને એ મારે તો કશું કરવું નહીં, તમે લઈ જાઓ ને એવી મારે તો ભગવાન માતાજીને દુઆ છે.
ખેમા બેજે બેજે,
બસ ચા પાણી નાસ્તો. હે ભાઈ લાવ તો બે દિવસ કોઠા લાવજે બાબુજી માટે ચા લાવો હારી.
ના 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 નહીં, મારા ગોટા હું ખાતો જ નહીં તળેલું.
મારે તો બાબુજી બીજું કશું જોતું નહીં, ગામનો વિકાસ જોવો છે. અને બીજી વસ્તુ એક હું જાણી ગયો છું ગામમાં કે જે બે મહાન વિલનો હતા ને, બે ખરાબ માણસો, એવાનો સંગ છોડી દીધો છે મેં. હું એવાનો સંગ કરવા માંગતો જ નહીં. અમુક ખરો ને બસ ગામમાં હારો હારો કોમ થતો હોય ને બસ એ જ જોવાની આશા છે. અને બીજું કશું નહીં. ગામમાં કોઈ રોડ થતો હોય, કોઈ બીજું ત્રીજું હારું કોમ થતું હોય અને બીજો કોઈ આગુ પાછું કહે ને તો મને કહેજો. ચાર લાફા મેલ્યા હોય એના ઘેર જઈને હોય, કોઈની તાકાત નહીં ગામને હારું થતા રોકી શકાવો.
પણ ખેમા જોતો નહીં, હજી તો હારું કર્યું નહીં, હમે લાકડીઓ આવું છું.
તમારા જેવો ગામમાં સરપંચ હોય અને બાબુબા જેવો ગામમાં ડેપ્યુટી હોય અને કોઈ આગુ પાછું કહે તો થોડું ચાલતું છે.
અલે હજી ડેપ્યુટી બનાવ્યા નહીં, હમા દુઃખ આપવા માંડ્યા જાણે.
ચિયા પેલા બે જણા ને કહેતા હોય તો ખાલી કયો ને જઈને હાથ પગ જુદા કરી નાખું હું ઈવાના.
એ ખેમા
ઈવાની જાતને સમજી જવું એને.
એ ખેમા નહીં જાવું અને નહીં લાફા મેલવા,
ઓમ આજે તું.
ના ના ભોળા, ઈવાની જાતને સમજી એવું જશે.
તું બેસજે, તું બેસે ખેમા.
બાબુજી બીજું કશું નહીં કરું. કહેતા હોય તો કહેજો, સીધા હરિયા ભેગા કરાવી દઉં સરપંચ, કરાવી દઉં.
ખેમા એવું કરશું તો આબરૂ તો આપણા ગામની જ હતા.
ના ના, કાયદા તો બધા જાણું છું. ગામના સરપંચ ને ગામના ડેપ્યુટી ને કોઈ આઘું પાછું કહી દે એટલે
અને આ માણસ મોટા માણસને બોલાય ખરું?
અરે તાન પછી બાબુજી ગમે તે થાય પણ તમારી આબરૂ થઈ છે ને.
હજી હું બોલતા વિચાર કરું છું.
ચાર લાફા તો હું
બાબુજી
એ ખેમા,
મેલ્યા બાનો છું. ના પણ તું ના દે, રવા
મેં લાવા છે
અરે ખેમા
દે.
બાબુજી.
એ
રવા દે કે
ના ના ના
ના ખેમા ના, રવા દે તું.
હમણાં ગામમાં અવળો ડખો થયો ખેમા.
બાબુજી, હું તો કઉ છું જો ગમે તે ખરો ને પણ થોડો ઘણો દાબ આલેલો હારો સરપંચ. રકા પેલી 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 સ્પ્રિંગ રહીને એમ જેમ જેમ વધારે દબાઈએ ને પછી ઉછળાય કી ફરતા.
આમ તો સાચી વાત કરી બાબુજી ખેમાઈ હો. વાત સાચી કરી,
તમે બેહો બેહો, હું હાલ આવું છું.
એ ખેમા નહીં જાવું ખેમા, તું રવા દે ને.
ના તું મને આડે નહીં. બાબુજીને કેમ કશું કીધું? ખેલ હોય તો એમાં હાર જીત તો હોય વળી, પણ થોડું કોઈ આવું ટાગલ ડીંગા કરવાના હોય ગામમાં.
ખેમા બે જા, બેસી જજે, બે જા.
સરપંચ તમે બેસજો, હું આવું છું હાલ જ.
વાત સાચી કરી. આ ખેમાને નહીં જા. એ ખેમા સરપંચ બનવા જતો તો એને રે નહીં પેલા તુજે.
ના ના, મી મી કશું ખોટું લગાડ્યું? જે ટાઈમ થવાનું તે થઈ ગયું બાબુજી.
ના ખેમે કશું નહીં કીધું.
અમે એને પૂંછડું પકડીને છો દોડવાનું આવે છે જિંદગી આખી.
વાત સાચી, સાચી વાત.
તમે બેહો, હું આવું છું હાલ જ.
નાટક ના કરું ગોમો તાણે તું ચાલતું છે સરપંચ.
ખેમા સમજાવજે પાછો.
અમે આજ છે તમને કદી તમને તું નહીં કહેવા બાબુજી બેન.
એ ખેમા, તું લાફો બાફો મેલતો ના,
અરે બાબુજી હાથ પગ ભાઈ નાખું તમે કહેતા હોય તો
આ કોક નવું
ના
લાફો મેલવાની શું વાત
કરશે.
ના, ખાલી સમજાવજે ને તું માર ભાઈ.
કરો છો
એ ખેમા, તું માર ભાઈ લાફો ના મેલતો,
તમે? બે હું આવું છું.
જોયું ને ખેમાનો
તું ખાલી સમજાવજે. હું કીધું?
બાબુજી તાપ નહીં જીરી હે કે જીવણીઓને અમે ખબર પડી હાચો માણસ હું બહાર આવ્યો હો.
આવો માણસ જોવા ગોમમાં તાને આ આ મોઢા ઉપર કહેવા વાળા ખેમા જેવા માણસ હોય ને તો ગોમ આગળ જાય ને કે ના જાય.
વાત સાચી કરી હો.
તાને સરપંચ જોયું આ ખેમો તમે ફટ લઈને શું કહી દેશે?
આવો માણસ જોવો ચોખ્ખું ક્યાં વાળો પણ
તાને
હમણાં પાછો જહાન તો જીવન બબે બબે લાફા મેલશે.
હમણાં નાહી જાય, ઉભા નહીં
કંટાળી ગયો છે
બીજું
રહી રે.
ખેમો.
કોઈ નહીં. આ બાજરી રહી જશે ને ઢૂંઢોનો ભાવ આવી ગયો છે ગમો.
ઓવા એ બરાબર બરાબર છે.
ના ના હોજો હોજો.
હા, કાલનું હમણાં માથું થોડું થોડું ઉતર્યું, હજુ થોડું વજન છે એવું લાગે છે. પણ કાલ તો એટલો બધો દારૂ પીધો છે ને, એટલી તો મેં ચાય નહીં પીતો એટલો દારૂ પીધો છે કાલે. પણ આ શુમલોય દેખાતો નહીં કે ખેમલોય દેખાતો નહીં. શિકાર છો જ્યાં ગોમમાં જઈને આવે પણ છો દેખાણા નહીં બે જણા. ગમે તે પણ શોખ તો હશે.
કાલનો પી ગયો તો ને, અને પાછી ઓછામાં પૂરતી પેલા બાબુ રાયવાને ગારો દીધી. આ માથું જ અમુ ઉતર્યું છે. અત્યારે ઉઠીને અમુક ઘેરથી આવ્યો. આખી રાત ચીકર શો જતી. હારું થોડું લેવામાં વધારે લેવા ગયો હતો ને, એટલે એમ ના એમ હુઈ ગયો. અને અત્યારે તો શિખર ખેમલો ને દેખાતા નહીં. શિખર ખેમલો શિખર શો ખોવાઈ ગયો છે. હાલે બરોબરની બાબુજીને આ રીત તો ખરી ગારો જીવન તો આવ્યો.
શોભાભાઈ બીમાર પડ્યો હોય એવું લાગે છે. હું હો
હારું મારે શરીર આમ રાતનું આમ વીક પડ્યું ને એવું લાગે.
જબર વીક પડી ગયો. મને એવું લાગે કે મોદો પડ્યો ને.
એ તને તને માથું પકડવાનું તું?
અરે જબર માથું પકડવાનું, હસી રાત ચો જઈએ જ ખબર નહીં પડી.
આ શિખર ખેમલો ખરો ને, શિખર વસ્તુ એવું ખરાબ તો નતો લાવ્યો કે?
એ ગમે તે લાયો પણ મને તો કશું ભાન જ નહીં ઘેર જોતાનું.
એના પછી આપણે ઝઘડો કરીને આયા ને, અને પછી શે રીતના ઘેર જઈએ મને ખબર નહીં.
અરે ઝઘડો તો જબરજસ્ત કર્યો. હું તો કહું આપણે બે જણાએ ખોટું કર્યું છે ગામમાં, આવું પી પીને ડખા ના કરાય.
ખોટું તો નહીં કર્યો, ખોટું કર્યું
અરે ખોટું જ કરી શકા એ તો સારું કહેવાય. આપણે બે જણા હાજા ઘેર પાછા ન કઈ ના એ ભાજી નાખવા તો પેલા
પેલો રહ્યો ભણો, મને યાદ છે, નહીં ભૂલ્યો.
એ ભણો
એને ખરો ને બે મને આલી હતી
તેનો મોમો તો ઓછો એ મને બે મિલ્યા તા ધોકા, પણ હું એનો હાટું વાળ્યા વગર નહીં રહો.
તો મોએ તો નહીં હાથું મારે.
એને તો મારવાનો જ તું.
એટલે કાલે મારી આબરૂ કાઢવા જતા ઈકણ મારવા જતા કે માર ખાવા જતા?
હું
અરે આ ખેમો વાયો છે તું વાયા ને
શરમ આવે છે કે નહીં આવતી? તમે તો મારી આબરૂ કાઢી
એ ખેમલા શું આબરૂ કાઢી છે?
તાણે.
ઉપરથી તારું આબરૂ રાખી અમે તો જઈને આલી ગારો બરોબર.
પણ તમને મોકલ્યા તા શોકન ને તમે જ્યાં શોકન પેલા કાળિયાના ઘેર છો જવાનું કીધું તું મેં તમને.
તે બાબુરો એના ઘેર નતો પાછો જાય તાન.
એ કારિયાના ઘેર તો એ દોરિયો કૂતરો ઈકણ હતો,
અલ્યા જીવણિયા મારું એમ નહીં કેવું, પણ તમારે ઈ શું જવાનું આવતું? તમને તો મોકલ્યા તા તો બાબુલાના ઘેર કર.
પણ બાબુનો ઘેર નતો.
હારું હાલો, જે કર્યું એ સારું કર્યું. અમુક કહું છું, છ મહિના સુધી બોલ્યા આગળ શાંતિથી પેલો ડેટકો પોણીને ઠરીને બેસી જાય ને એમ બેસી જવાનું.
હા
હાલ કશું કરવાનું નહીં.
ના મૂછોનો પાવર તો વતાઈ દેવાનું ખેમા.
જો જીવણિયા ગમમાં કોક વતાવવાનો વતાવવાનો એ છોમા કાકા દો આગા દો વતાવવાની ના નહીં, મારી વાત હોભળો.
હા જીવન વાત સાચી હે.
પણ જે કોમ બળથી ના થાય ને એ કોમ પછી કળથી કરવું પડે. સમજ્યા મારી વાતને?
અમે માર ખાધો એનું થોડા મેં
ના ના, પછી ગામમાં કેસ થાય ને તમે જેલમાં જાઓ ને બધું સારું લાગે, સારું લાગે જીવન.
અમે તો આજે કેમ?
એટલે હું તો શું કહું છું, બાબુડો ખરો ને એકલો હાથમાં આવી જાય ને તો પાડી દેવાનો.
હા
ના નહીં, રાતે ભજન ભજનમાં જઈને આવતો હોય ઓવે તો યાર ટોગા જુદા કઈ નાખવાના.
હા એ રખડતું હોય પાછું ભજનોમાં
અરે ખેમા એ તો ભાઈ નાખો પણ પેલું ભણ્યું અને મોમો બે જણા વચમાં પડે નકા
શું કીધું?
હંતા
પટાઈ દો.
ના ના, વાહ વાહ, પણ તમે બે બે સાબા છો, તમે મારી આબરૂ તો રાશી નહીં રાશી એવું એ નહીં, પણ હાલ ગામમાં કોઈ ડખો કરતા નહીં અને હાલ ગામમાં કોઈ દેખાતા નહીં.
હંતા તું તું
એવું કીધું?
તું અમારો ભાઈ છે, અમે ડખો કર્યા વગર હતા
વેર તો જીવણિયા
હાલત ટેલ કઈ ના આવ્યો.
હા
ગમે તે થાય વેર વાર્યા આગળ રવાનું નહીં.
હોભળો મારી વાત ચોમાકા, પેલા કાળિયાને તો હાલત ટેલ કઈ ના બે લાફા આલી દીધા અને બાબુલાને ચીબે આલી દીધી.
લે હજી આપડા જતા એ બીજા બે હાલતા એ.
એમ નહીં,
ના ના જીવણિયા, તમારા ભાગનું હું કરું ને મેલીને આવ્યો છું. કીધું ગોમના સરપંચ થઈ ગયા એટલે એવું કોઈ ગોમના દાદા થઈ ગયા છો કે?
તું એ ગોડો થઈ ગયો, અમન લઈ જા, પણ એકલા ના જવાય તારે. એ માણસોને વિશ્વાસ ના રખાય.
મને મારે મને આ કેમાં મૂર્ધન ને મારી રહ્યા.
હા કેમ?
અરે શોમા કાકા, ભોયમો વાતો થાય ભોયમો, મને ઓગળીએ ડાળ્યો તો
અરે તું વાર રાખજે
પણ એ એકલા ને બારી ને અત્યારે વિશ્વાસ ના રખાય.
કૂટી નાશા. અરે રોટલો કઈ નાશા, ગરીબ બકરી જેવા થઈ ગયા તા, તુએ નતા કરતા.
તો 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 આપણે જતા બે મેલતા હેડો
ના જીવન, અમે તમારા ભાગનું મેં લડી નાખ્યું છે બરોબર, કશું કરવાની જરૂર નહીં. હાલ શાંતિથી ઠરીને પેલો બરફ ઠંડો હેમ હોય ને એવા બરફ જેવા થઈ જાવ. હું કીધું?
એ ખેમા પેલું કાલવાળું છે
હા, એ તો પછી કરીએ છીએ. હું
હોય તો મોકલાજે
હોય તો લાયક.
હું ગામમાં હું જઉં છું ગામમાં ઓટો મારવા, પછી આવીને પછી કરીએ.
કા. હા
હું કીધું?
હાર હાર હારું હાર.
અમે તો ગામમાં ઓટો મારે વાર રહ્યા નહીં.
હા, પણ ગામમાં કોઈ ડખો ના જોવો જો, નકર મારી આબરૂ દહ અલીમેર પાછી.
અરે ના જાય ખેમા, ચિંતા કરે ને.
બસ તે પટાઈ નહીં કરીએ
અમે કોઈ ડખો ના કરતા.
અરે નહીં
બસ.
હા
કરીએ તે કીધું ને. ખેમો આપણે ખબર લેવા આવ્યો તો ખરા, મેં કીધું નહીં આવે.
ખરો ખરો ખેમો ગમે તે કરી ગાળો દી આવ્યો કે ના દી આવ્યો સરપંચને?
અરે ખેમાની વાર રાખે ના ને તો ખેમો તો હમલે મહી નાખો.
કારણ કે ખેમા ખેમો ખરો ને એના ભેગુતમાં જિંદગીથી રહેલું હું હારી ગોરી ઓળખું.
અને ખેમો પાછો કેટલો બહાદુર કહેવાય, જઈ લાફા મિલ્યો.
અરે આપણા દખીએ તો અને આપણે શું લેવા જતા, એના દખી જતા ને એવું કર્યું આપણે.
ના ના એ ના દખ આપણે જ્યાં આપણા દખી રજો કે ના જો
માર ખાઈને આયા હો, કશું કર્યું નહીં, કઈ દાંતવાળી ના આયા તમે.
પણ હું કરે ત્રણ જણા હતા આપણે પી ગયા હતા એટલે નકા એમનામાં તો પાડી દયો.
એટલે જ કે જીવન અમુક ગોમમાં ફર્યા ને તો વાંધો નહીં, કારણ કે ખેમા પેલો ઠમકો રહ્યા છે બરોબર, એટલે કોઈ બોલવાનું તો નહીં.
હા
અમુક આપણા શાંતિથી ફરવાનું ગમમાં લે હેરતા.
ના બોલ ના હોય તો ગમો ઓટો મારીએ હેડો.
ઓહો બે ત્રણ દાડથી નહીં ગયો હું તો.
પણ હું કશું ખેમાએ કીધું છે કે ઝઘડો નહીં કરવાનો એટલે આપણે કોઈનું બોલવાનું નહીં હો.
હા હું લેવા નહીં બોલવાનું.
ઓ પાછા એક શબ્દ હે.
સારું કર્યું વેલા ખબર પડી ગઈ આ જીવણિયાની, નકર અવરું ઠોકારી બહાર જ ચીક્કો હમણાં પાછો.
અને ડેપોટી બનાવી દીધો હોત તો આપણી હું દશા આવત. ગુંગરાઈ ગુંગરાઈ રાખવા તમને સરપંચ.
જે થાય હારા માટે જ થાય
વાત
એ કેમ આવ્યો?
હા.
સાચી છે.
અરે હું તાગળ ધીંગા ધલ્યા છે તે અરે ભેગા હું થાય, બબે બબે હાલી દીધી.
ભેગા થયા તા ખેમા?
અરે રોતા હતા અને કકડતા હતા, પેલી બાપડી બઈ ના હોય એમ કે આટલો વખત જવા દે કે કેમાં.
જોયું બાબુજી?
મેં કીધું ના, તમે બાબુજીને બોલ્યા જ છમ ગરીબ ગાય જેવા થઈ ગયા હતા. કાલ તો વાઘ થઈને ફરતા હતા ને.
અરે કેટલો પાવર કરતા હતા.
અલ્યા ભાઈ તૈન ચાલજે બાબુભાઈ વન.
એ તો અમે ભણો બે ના આવત ને તો એ તો અમે બહેરા મેલીને જતા રે હમણાં.
અરે મેલીન હું જતા રે, વાઘ થઈ ગયા છે. વાત કરે છે તે રોટલા ખવડાવી દો છે ના હોય તો.
કેમાં અમે બે ના હોત ને મારા મામો બે, અમે મારા મામો બે ના હોત તો બાબુજી સો ટકા
એ
બાબુજી તે તાર તમે ચિંતા
લગાડો.
ખેમા, મારી વાત પર.
કરશો નહીં, અમે છેલ્લા સો મહિના સુધી ગામમાં દેખાડો દી ને તો તમે ખાલી મને કહેજો. વાત કરો છો, તમારો કોઈ વક નહીં
અને ખેમા, એમાં મારો હું વક્યો કબડ્ડી રમાડી અને જે જીતે એને સરપંચ હું બનાવું કે ના બનાવું?
બાબુજી, ખેલકૂદ છે એમાં તો ગમે તે કોઈ એકની હાર રવાની છે ને.
અરે હું તો ખેમા ના પાડતો તો બાબુજી કહેતા કે જીવણી ડેપ્યુટી બનાવીએ. આ જોજે
જો બાબુજી તમે કહેતા હતા નસ્કરે તમારે હોમું આવ્યું કે ના આવ્યું?
પેલા પેલા જ
વાત સાચી કરી
આવ્યું કે ના આવ્યું?
ખેમા,
મારે તો બીજું કશું નહીં, તમે સરપંચ છો ને ગામનો ડેપોટી છે, ગામ આગળ જાય એ મહત્વનું છે.
પણ ખેમા હું કહું છું ને પણ માનતા નહીં. વાલા કરીએ પાછું પણ હું પાછા સોમલા ઉપર આવશી.
ચમ?
ખેમા, હું મારા રાજકારણ કરવાનું નહીં એટલે હું ના પાડું છું.
અરે બાબુજી તમારા જેવો દિગ્ગજ માણસ થઈ વડીલ થઈને ગામનો અને રાજકારણ ના કરે તો ગામમાં શોભા ખરું સરપંચ?
ના ખેમા,
ના છો કે ખેમા
તાણે
આમ જો મારો મારો એવો વિચાર છે, સરપંચ આગળ જાય, ખેમો આગળ જાય, સોમભાઈ આગળ જાય.
ખેમા આખું ગોમ ભેળાઈ જાય.
તાર હું ગામમાં કોઈ તું તારી કરશે, સારું કોમ થતું છે ને કોઈ વચમાં વધારાનું લપસપ કરશે તો હું બેઠો છું, બાકી મારે રાજકારણ તો કરવાનું નહીં જ. નક્કી કરી લીધું.
ના ખેમા,
ના ના કદી નહીં. હમ આજ છેડી કદી મેં નક્કી કર્યું ગામમાં સભ્યનું ફોરમ ખરું ને આ ખેમો નહીં ભરે, બીજું બધું ચાલશે, બાકી રાજકારણ નહીં. ચા પી લે.
ખેમા લઈ લેતા.
ના બસ હું નહીં પીવું, તમે પીવો ને એટલે મારા શેઠ હાથમાં સુધી આવી ગયું.
ખેમા ચા તારા
બસ હું નહીં પીતો સરપંચ, તમે પીઓ. જો આ ચા શેમ પાઈ બાબુજી ખબર છે? આ બધું ઝેર ખરું ને એકી ફરતા કાઢી નાખવાનું છે અને આ ચા પી અને ગળ્યું મોઢું કરીને હાકર જેવા રહેવાનું છે આપણે.
ખેમા આ રીતના ગામમાં રહો ને ઘરે મોઢો કરશું ને તો જ ગામનું કોઈક સારું થાય, કોઈક વિકાસ થશે.
જો મારા મનમાં તો કદી પહેલાથી પાપ હતું નહીં કે અત્યારે હાલે નહીં. ખેમો પોણી જેવો ચોખ્ખો હતો અને જિંદગી સુધી ચોખ્ખો રહ. જો સરપંચ, જો બાબુજી, તમને કદી રસ્તામાં હમો મળું, તમારા મનમાં થોડું ઘણું હોય અને તો થોડું ઘણું આમ ભાવ હોય તો બોલાવજો, નકર બાકી મને મારા કોમું જો જતો હોય ને એ જવા દેજો. અને એક બીજી વાત છેલ્લે છેલ્લે કહેતો જાઉં છું બાબુજી, જો સરપંચને કે તમે ગોમનું ખોટું કર્યું ને એ દાડા ખેમા અને ખરા ને ખભાધાર્યું છે એટલી વસ્તુ યાદ રાખજો, બાકી ગોમનાથી વિરુદ્ધ હું નહીં ચલવી રહું.
એટલે ખેમા અમે હું ખોટ ખેમા તને શું લાગે છે? એટલે અમે ગામનું ખોટું કરીએ એવું લાગીએ છીએ?
મને તો એટલો બધો પ્રેમ છે કે એટલો બધો આનંદ છે કે તમે લોકો ગોમ
જેટલા પાપી હતા એટલા અમે નહીં દેખાતા, જેટલા ચોર હતા એટલા અમે નહીં દેખાતા.
હારું તાર હું નીકળું છું, બરોબર? હા, જય શ્રી કૃષ્ણ.
નેકર બાબુજી મનો કે ના મનો પણ ખેમો ઘણો બદલાઈ ગયો લાગે છે. હા, પેલા બે જણાનો પાહુ છોડ્યો ને કેટલો ફેર પડ્યો.
સુધારો વાતે ને વાતે સુધારો, વાતે ને વાતે કે જય શ્રી કૃષ્ણ જય માતાજી.
પેલી કહેવત નહીં, ગધેડા પહાડ ગોરુ બદલે પાટો મેલે, એ વાત સાચી કરી છે. હો
હા
આ પેલા બે ખરા ને બાબુજી, એરા જ બગાડતા હતા ખેમાન સો
હા,
ના
ટકા.
અને પાછો એટલું સાચું કે છે કે જો તમે ખોટું કર્યું તોય નહીં ચલવી લઉં પાછો.
પણ બાબુજી આપણે શું ખોટું કરવું છે? પણ
પણ સરપંચ આમાં આવો માણસ રહ્યો ને મને એકલો ના પડી મેલાય. મારું તો કેવું છે કે ડેપોટીમાં ખેમો ચાલે,
ના આવો બોલવો માણસ જો હા તને ગામમાં બીજો અમુક ખરા હા કે ના કાલ કોમમાં કોમ કરતા છું અને પેલા ડફણો આવી જાય તો
ડેપોટીમાં તમારા અંગાત ચાલશે કે નહીં?
વાતો કરે છે એ પ્રમાણે તો જબરજસ્ત ચાલશે. હો
તો પછી મારું શું કોમ છે આમ? હું રજા ઉપર
કશો વાંધો નહીં, ગોઠવી દઈએ કાલે ભેગો કરી ખેમાને.
તાણે કાલે બધું આલું તમોન બરોબર. તમે સરપંચ, ખેમો ડેપોટી અને પમદાળ હું નીકળું છું ગોપીભાઈ બધા ટિકિટ બુકિંગ કરાવીએ સીધા ચાર ધામની યાત્રા.
પણ હું તો એમ કહું ગામ વાળા ભેગા તો કરવા પડશે કે આ તો આપણે બે જણાએ નક્કી કર્યું કે ખેમાન કરવાનો છે, પૂછવું તો પડશે કે બીજાને.
કાલે કાલે બધાને બોલાવી દઈએ, જીવણિયું હોય, સોમલું હોય, ખેમલું હોય, બધાને કહી દઈએ.
એ તો ખેમો બનશે એટલે ઓટોમેટિક હલવા માંડશે એ તો.
બસ તાણે કાલે ખેમો ડેપોટીમાં જાહેર કરું બસ.
કશો વાંધો નહીં બાબુજી, હારામ હારું કામ થઈ ગયું.
અને પછી સરપંચ
હા, અને ચાય પાતો જો ઘરે મુઢે થઈ ગયો પોણા.
ખેમાઈ પાઈ ચાતો.
આવી પ્રેમની ચા પીએ તો કોક આમ હારું એ લાગે.
હાલો અમે જઈએ તાણે હો.
તાણે પછી ખરેખર આ ખેમામાં જેટલો બદલાવ આવ્યો છે ને એટલો તો મેં આજ સુધી કોઈનામાં જોયો નહીં. અને ડેપોટીમાં તો ખેમો જ ચાલે, ગમે તેવાન જઈને લાફા મેલ્યા હોય ગમે તેવાન જઈને સમજાઈ દે. આ સરપંચને હરખા હેર્યો રાખશે પાછો. પછી મારા શાંતિ કોઈ જાતની જફામાં પડવું નહીં આપણે. બસ ખેમો ડેપોટી અને સરપંચ રહે સરપંચ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.